તો આ બધા પાછા પોરની જેમ તમને કોઈ ડુંગળી વાવી હતી ને, આ બધા છે ને જો ખાતર કરેલા છો, બધા મોઢા જોઈ લેજો. જો આ બધાય પોર ડુંગળી વાવીને ખાતર કર્યું છે ને પાછી અત્યારે ડુંગળી વાવવાનું શરૂ કર્યું છે. એમાં અમે હોતન તો અત્યારે ડુંગળી વાવવાનું કામ હાલે છે. તો અહીંથી દેખાય ત્યાં લગી પાણી જાહે, ઠેઠ છેલ્લે લગી તમને કહું.
વેપારીને મજા આવે ને, વેપારીને મજા આવે ને કાપવાની, વેપારીને કાપવાની મજા આવે ને.
જો હા, હે ભાઈ વેપારી આટલું જ કરીએ છીએ, કારણ કે તમને જો અહીંયા તમે ચાર મહિના તમે મહેનત કરો, ચાર મહિના મહેનત કરી અને ભાડાના અને કોથળાના પૈસામાં વેપારી ત્યાં પોગાડી દેવાની. તમે ત્યાં લઈને જાઓ મહુવા એટલે શું આવે? ભાડાના અને કોથળાના પૈસા આવે. સાઠ સિત્તેર રૂપિયા થાય, એટલે સિત્તેર રૂપિયામાં એક કોથળો થાય.
અરે શાળી ચાળીસ ચાળીસ રૂપિયામાં દીધી ને પોર.
હે હા, એટલે એ તમને કહું અહીંથી લઈને જાઓ ને સિત્તેર રૂપિયામાં, એટલે સિત્તેર રૂપિયામાં કોથળાના અને ખાલી એનું ભાડું થાય. એટલે ચાર મહિના મહેનત જે કરી હોય ને એ મફતમાં. એટલે આ સૌથી જો સારા મારો ધંધો હોય ને તો આ મહુવાવાળા કારખાનાવાળાને, કારણ કે ચાર મહિના તમે મહેનત કરો ને એ મહેનત તમારે મહેનતનું કાંઈ નહીં, અને ભાડામાં માલ ત્યાં પોગે. આખી દુનિયાની અંદર જો ભાડામાં ક્યાંય માલ પોગતો હોય ને તો એ આ મહુવાની અંદર ડુંગળીનો, કે તમે અહીંથી લઈને જાઓ ને સિત્તેર રૂપિયા ભાવ આવે, એ સિત્તેર રૂપિયામાં ભાડામાં તમને કહું પછી એ લોકો કમાય, કારણ કે ભાડું જ થયું સિત્તેર રૂપિયામાં બે વસ્તુ તમે ગણો એટલે બરોબર. એટલે ભાડામાં માલ પોગે, બાકી એક કોઈ રો મટીરિયલ ભાડામાં ક્યાંય પોગતું નથી આખી દુનિયામાં. તમે ગમે ત્યાં જાઓ, આ ડુંગળી એક જ એવી વસ્તુ છે કે ખાલી ભાડું ભાડાના ખર્ચે ત્યાં પોગી જાય અને પછી એમાંથી કમાણી થાય. એટલે હા
એને એને વેફરના બારસો રૂપિયા આવે.
હા, અને વેપારીના તો જે ભાવ હોય તો દેવાના જ છે અને આવવાના છે. પણ મૂળ કેવું તમને કહું, ખેડૂને કાંઈ નહીં, ખેડૂને ખાલી તમને કહું ચાર મહિના મહેનત કરે એ બધી પાણીમાં જાય, એટલે પાણીમાં જાય એટલે પછી કાંઈ નહીં એમ. અને એ લોકોને બેઠા બેઠા ખેડૂત મહેનત કરે અને એને ભાડાના પૈસામાં ત્યાં માલ પોગી જાય. જો આવું કોઈના ધ્યાને બીજો ધંધો હોય તો કહેજો, આ ડુંગળી જેવો કે ભાડામાં કઈ વસ્તુ પોગે એમ. ઓનલી ફોર એક ડુંગળી આખા વિદેશમાં ઓલ વર્લ્ડની અંદર કે ભાડાના પૈસામાં ખાલી ડુંગળી એટલે ડુંગળી જાય માત્ર. જો એટલે આ આપણે મહેનત કરી છે, કોના હાટું કરી છે એ કાંઈ નક્કી નથી. એટલે આવી બધી વસ્તુ છે તમને કહું.